તાપી નદીમાં હાલ ઉકાઈ ડેમમાંથી પિસ્તાળીસ હજાર સાતસો અઠ્ઠાણું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદી બે કાંઠે વહી રહી છે. ડેમના ત્રણ ગેટ ચાર ફૂટ ખોલવામાં આવ્યા અને ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર ફૂટ પર પહોંચી, જે રૂલ લેવલ ત્રણસો ચાલીસ ફૂટની નજીક છે. ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા ડેમમાં પિસ્તાળીસ હજાર સાતસો અઠ્ઠાણું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને તેની સામે સમાન પ્રમાણમાં પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેથી રૂલ લેવલ જળવાઈ રહે. સુરત શહેરમાં પાણીના સ્તર પર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને જિલ્લા વહીવટદાર નજર રાખી રહ્યા છે અને હાલ કોઈ જોખમની સ્થિતિ નથી. તાપી ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે. સ્થિતિ પર તંત્ર દ્વારા નજર રાખવામાં આવી રહી છે. ઉકાઈ ડેમના ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલી પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અમિત ફોનલાઈન પર જોડાયા છે. અમિત, અપડેટ જણાવશો. અમિત, લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. તાપીના ઉકાઈ ડેમની જળ સપાટી છે જેમાં વધારો નોંધાયો છે, જેથી તંત્ર આ સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. ઉકાઈ ડેમના ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલી પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા ડેમના પિસ્તાળીસ હજાર સાતસો અઠ્ઠાણું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને તેની સામે સમાન પ્રમાણમાં પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેથી રૂલ લેવલ જળવાઈ રહે. સુરત શહેરમાં પાણીના સ્તર પર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને જિલ્લા વહીવટદાર નજર રાખી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અમિત અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અમિત, અપડેટ જણાવશો.
ઉકાઈ ડેમના ત્રણ દરવાજા ખોલીને તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ઉકાઈ ડેમમાંથી પિસ્તાલીસ હજાર સાતસો અઠ્ઠાણું ક્યુસેક જેટલું પાણી તાપી નદીમાં છોડવામાં આવતા તાપી જે કાંઠાના ગામો આવ્યા છે તેને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો જે તાપી નદીમાં હાલ પાણી જતાની સાથે જે સુરતના નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ એલર્ટ કરવામાં આવે છે. હાલ ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે હાલ પિસ્તાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.